અલ્યા ઓબળો, આ વખતે મુહૂર્તમાં તમે ના ના પાડી દેતા.
અલી પણ તું હની વાત કરી છે એ તો કે હની ના નહીં પાડવાની.
એ મારે જોવાનું, એ હું ગમે તે કહું પણ તમારે ના નહીં પાડવાની.
એ સોની બકરી સોની મોની હેડતી થા, પણ વાત હોભળ્યા વગર થોડું હું તને હા કહી દઉં. તું તો મને કાલે એમ કરતા મને સાચો પ્રેમ કરતા હોય તો કિડની વેચી માં, તો હું કે મારે તો કોઈ કિડની વેચી માં, હું તો કોઈ ગોંડો છું. સોની મોની હેડતી થા ગોડી.
એ ગોડા માણસ, મારે તમારી કિડની ચાટવી છે?
હું કોમ છે એ કે પેલા, પછી હું મારી ઈચ્છાથી હા ના દે, બરાબર?
ના, એમાં ઈચ્છા હે નહીં કાઢી છે. હવે નવરાત્રી આવે છે ને પેલી શિલ્પાડી ને પૂજાડી બંને ને ચણિયા ચોળી લેવા જવાના, તો મને સાંજે દસ હજાર આપી દેજો, મારે બી એમના જોડે લેવા જવાની છે ચણિયા ચોળી.
અલી ગધારી હની ચણિયા ચોળીઓ કાઢી છે તું? ગઈ સાલ તો તું તો બાર હજારની ચણિયા ચોળીઓ બધી લાવી છે તું.
ના ના, તે એમાં હું થઈ ગયું? તમને કોઈ દુનિયાનું ભોન છે? એ વાતનું એક વરસ થઈ ગયું.
અલી પણ તારો કોઈ બોન બોન છે? આખો તારો ખા ખા કરીને હાથીની પ્રજાતિ થઈ છે તું તો.
બધું શું તો હું તો ખાવ જ ના. એ બધી વાત છોડો ને, મને હોજે કડકડતી નોટ આલી દેજો ને મારું કામ પત.
ના ના, તારો બાપો મૂકી ગયો તો કે તારી માએ મૂકી દીધી કરકટી ન તો તું હની આ બધી ગધારી પકડી છે તું.
એ મુआ જો, મારા મા બાપને તો વચ્ચે લાવતા જ નહીં. અને બોલો તમારે કેટલા થાય છે? મારા ભાઈઓને ફોન કરીને હાલ ના હાલ બોલાવશું ને તમને પૈસા પાછા અપાઈ દઉં છું.
ગઈ વખતે રાય આયા હતા ને તે ઘેર જવા માટે પાછા પૈસા નતા ઈવન જોડે ને લે લેવું થઈ ગયા હતા. તે છેલ્લે પછી મારા પૈસા આલવા પડે તો તાણે રાય હોય ઘેર જતા, ખબર છે ને?
કશો વાંધો નહીં, મારા નહીં જોતા નવરાત્રી ચણિયા ચોળીને પૈસા, પણ કાલે ડોહાનું વરાજ છે ને તે જાતે બનાવીને ખવડાવી દેજો. હું તો કોઈ નહીં બનાવવાની.
એટલે લાઈને ચિંટુડા પાકીટ નહીં એમાંથી આલુ અને પૈસા ના કહું હની મોકનમાં કાલે પેલો મારો ડોહો રિહાઈને જતો રહે પાછો.